ગઈકાલે કોંગ્રેસ દ્વારા બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં હજારોની સંખ્યામાં કિસાનો ઉપસ્થિત હતા તેના સિવાય સાંસદ ઘણીબેન ઠાકોર ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા પૂર્વ પ્રમુખ શક્તિસિંહ ગોયલ અને જિગ્નેશ મેવાણી જેવા નેતાઓ ઉપસ્થિત હતા જિગ્નેશ મેવાણીએ સત્તા પક્ષ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા સાંભળીએ જિગ્નેશ મેવાણીએ ભાજપ પર આકરા પ્રહારો કરતા શું કહ્યું નીલભાઈ બધા જ મિત્રો સાથે મળીને એક નવી વાત પાડવાના સંકલ્પ સાથે જે રીતે પોટાદની આ ક્રાંતિકારી ધરતી પર તમે એકત્રિત થયા છો તમે તમામ ખેડૂત પરિવાર મારી બહેનો અને માતાને હું સલામ કરું છું હું વંદન કરું છું આજે બહુ અદ્ભુત માહોલ છે તમારા ચહેરા પરની રોનક તમારા ચહેરા પરનું નૂર

એમાંથી લલિત ભાઈ થયો પછી લલિત કાકા થયો હવે લલિત દાદા થવ ત્યાં સુધી રાજા જુઓ એના માટે હાથ જોડવા તમને આવ્યા છે ઇન્દ્રની ભાઈએ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાળે જ્ઞાતિ અને ધર્મમાં વેચાઈ જઈએ છીએ કોળી પટેલ થઈ જઈએ આદિવાસી દલિત થઈ જઈએ કડવાને લેવા થઈ જઈએ આહીર થઈ જઈએ उत्तर गुजरात में मलधारी ने चौधरी थी जाइए फक्त खेडूत बनी ने जो विचारता होत तो बे हजार ने पचीस ना गुजरात में अपनी परिस्थिति आ भी ना होत कोर्ट जब केस चलते तो तेरे शहीद आजम भगत सिंह ने पूछू के क्रांति क्या है तेरे भगत सिंह की दे लू के क्रांति से हमारा मतलब है किसानों और मजदूरों के हाथ में सत्ता સત્તાના કેન્દ્રમાં ખેડૂત અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ આ લોકોએ ધીમે ધીમે કરીને પચીસ ત્રીસ વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું ક્યાંયના રેવાડા દીધા દિલ્હીમાં જેવી ડમફાસ ઠોકે યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું આ લાલજીભાઈ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાલિયત છે સાવ આપણને પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારામાં બોલે તમારું લાલજીભાઈ બા બોલે લાલજીભાઈનું અમિતભાઈ બા બોલે અમિતભાઈનું વસરામભાઈ બા બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે આ તમારો માપનો દેશ છે બે દિવસ પછી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે સરદાર ગાંધી અને સરદાર નું ગુજરાત એમ કરીને આખા દેશમાં તમે ભાષણ કરો છો સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર કેવું ઉજળું હતું અને આ માણસ એનું ડાચું જોયું હોય છપ્પન ઇંચ વાળા હું ઘણી વાર પેઠા પેઠા આપણે વિચાર કરીએ કે સ્વતંત્રતા ના સેનાની વાળા તમે ચહેરા વિચારો મોલાના આઝાદ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર રામાસ્વામી પેરિયાર અને જ્યોતિબા ફુલે ગાંધી અને સરદાર ઇન્દુલાલ યાજ્ઞિક રવિશંકર મહારાજ આ કોનું ગુજરાતનો કોનો દેશ અને આ શું ફૂટેલી કારતો છો માથે બેસાડી પચીસ ત્રીસ વર્ષ થી આ ચોરો માથે બેસાડ્યા હવે તો ગુજરાતીઓ જાગો ઇન્દ્રજીભાઈની આ કૃષક મુવમેન્ટ મૂળ વિચાર એ છે કે સુરતમાં બરોડામાં રાજકોટમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાય છે એ આપણા ગામડા સુધી પહોંચવું જોઈએ ખેડૂત ખેતી અને ગામડાને બરબાદ કરીને તમે જે વિકાસ કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં કૃષક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી એ ડંકાની ચોટ ઉપર તમને કહેવા આવ્યા છીએ ઉદ્યોગપતિ કમાય ઉદ્યોગો હોવા જ જોઈએ આજે મારા હાથમાં જે કાળા ઘડિયાળ પહેરી છે કે આ માઇક છે એનું નિર્માણ કોઈ ફેક્ટરીમાં થયું છે પણ ઘણા બધા વડીલો બેઠા છે કોંગ્રેસની સરકાર હતી ઉચ્છંગરાય ઠેબરે આજ સૌરાષ્ટ્રમાં બાર લાખ એકર એટલે કે પચીસ લાખ વીઘાથી વધારે જમીન પટેલ સમાજ અને કલોકીઓને આપી એની સાથે સાથે દેવી પૂજક રાવણ આદિવાસી કોળી પટેલ ઠાકોર અને દલિતોને પણ સાત લાખામાં કોંગ્રેસ ની સરકાર માં જમીનોની ફાળવણી એ ને કરીને એમાંથી ખેતમજૂર ખેડૂત બનાવ્યા કોંગ્રેસની સરકારમાં જમીન મળતી આર્મી નિવૃત્ત જવાનોને નાના સીમાન ખેડૂતોને

ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે કડવાના લેવા પટેલ છો ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ગઢવી અને ચારણ છો તમે દલિત અને આદિવાસી જો ફક્ત ખેડૂત તરીકે તમારું હિત વિચારશો તો બે હજાર ને સત્યાવીસ નું ગુજરાત એ જુદું ગુજરાત હશે આની મને પાકી ખાતરી આજે ખેડૂત જે બોટાદની ધરતી પર જે હુમલાનો ભોગ બન્યો